વિદ્યાર્થીઓ અને વાલીઓ, પ્રવેશ સમિતિની વેબસાઇટ પર નોટિફિકેશન આવ્યું છે. તકનીકી સમસ્યાના કારણે યુજી બીએએમએસ આયુર્વેદ અને બીએચએમએસ હોમિયોપેથ પ્રવેશ માટેની હેલ્પ સેન્ટર પર દસ્તાવેજ ચકાસણી અને રિપોર્ટિંગ પ્રક્રિયા તાત્કાલિક સ્થગિત કરવામાં આવી છે. ફી ભરવાની પ્રક્રિયા પણ આગામી સૂચના સુધી અટકાવવામાં આવી છે. Due to technical issues, the document verification and reporting for U G B A M S and B H M S admissions at Help Center has been temporarily suspended. The fee payment process has also been put on hold until further notice. જો, હવે ટેકનિકી શું છે એ તો બધું એડમિશન કમિટીને ખબર, પણ મને એવું લાગે છે કે આવું આવ્યું છે વચમાં ચાલુ પ્રવેશમાં. હા, પૈસા ભરીએ છીએ, કન્ફર્મ કરીએ છીએ ત્યારે આવ્યું છે. એનો મતલબ મને એવું લાગે છે કદાચ રિઝલ્ટ ફરી ડિક્લેર થશે. જીક્યુ, એક્યુ, એક્યુની જે સીટો ખાલી પડી ગઈ, ઘણા લોકોએ વાંધો એ વિચાર કર્યો કે એમાં તો કટ ઓફ ઓછા પર મળી ગયું, અમને મળ્યું નહીં જીક્યુમાં કદાચ. હા, મારું મને એવું લાગે છે. એકચ્યુઅલ તો હવે એડમિશન કમિટીને જ ખબર છે ને, આપણને શું ખબર હોય? પણ મને એવું અનુમાન છે કે આવું પૈસા ભરવાની પ્રક્રિયા પણ આગામી સૂચના સુધી અટકાવવામાં આવી છે. એટલે જેમને રજિસ્ટ્રેશન કન્ફર્મ કરી લીધું છે એ ડોક્યુમેન્ટ ત્યાં રહેશે, એમની પાસે પૈસા ભર્યા છે એડમિશન કમિટીને, પૈસા સેફ રહેશે, બધું બરાબર રહેશે. પણ હવે એડમિશન કમિટી શું કહે છે, ફરી ચોઇસ ફિલિંગ આપશે અથવા તો જૂની ચોઇસ પર ફરી રિઝલ્ટ ડિક્લેર કરશે, જ્યાં સુધી એડમિશન કમિટી ખુલાસો નહીં કરે ત્યાં સુધી આપણને ખબર નહીં પડે. કેમ કે આવું ફર્સ્ટ ટાઈમ હું જોઈ રહ્યો છું. હા, અગાઉ એવું થતું હતું કે પ્રોબ્લેમ થયો હોય તો એડમિશન કમિટી લખી દેતી હતી કે ફર્સ્ટ રાઉન્ડ ફરી થશે. કોઈ કોર્ટમાં કેસ ચાલતો હોય કે કોઈ બીજો પ્રોબ્લેમ થયો હોય તો કહી દે કે ભાઈ, પેલા મેડિકલમાં થતું હતું કે ફીસ વધારો હતો, પછી ફીસ ઓછી કરી તો ઘણા બધાએ ચોઈસ નહીં કરી હતી. તો એવું થયું છે કે એમબીબીએસ બીડીએસના રાઉન્ડ ફરીથી થયા છે, આયુર્વેદ હોમિયોપેથનો રાઉન્ડ ફરીથી થયું છે, એવું કોઈના કોઈ કારણસર થયું છે. પણ આ અચાનક આ નોટિફિકેશનના કારણે, આ નોટિસના કારણે એવું લાગે છે કે કદાચ રિઝલ્ટ પણ ફરી આવી શકે છે. જે ચોઈસ છે તે મુજબ આવી શકે છે અથવા તો ફરીથી ચોઈસ કરવાનું કહી શકે છે, અથવા પછી એમની જે ખામી હોય એ સુધારી લઈ, એ સુધારીને પછી આગળની પ્રવેશ પ્રક્રિયા ફરી ચાલુ થઈ શકે છે. એટલે એનો ખ્યાલ નથી કે શા માટે એમણે આવું કર્યું છે. આ તો મારું અનુમાન એવું લાગે છે કે આવો કંઈ, કેમ કે ફીસ ભરવા માટે પણ પ્રક્રિયા અટકાવી દીધી છે, એટલે મને એવું લાગે છે કદાચ રિઝલ્ટ ફરી આવી શકે છે. જોઈએ હવે એડમિશન કમિટી શું કહે છે. આપણે હવે watch and wait, wait and watch અને વોચ એન્ડ વેટ. ઠીક છે, ચાલો હવે જોઈએ. જ્યારે પણ જે આવશે તે કરવાનું રહેશે. હમણાં હવે બધું સ્થગિત છે. એમબીબીએસ, બીડીએસ પણ હાલમાં સ્થગિત છે અને આ પણ સ્થગિત થઈ ગયું છે. એડમિશન કમિટી હવે આપણને શું સમાચાર આપે છે આવતીકાલે, તો આપણને ખબર પડશે. આવતીકાલે આપે છે કે પછી પરમ દિવસે આપે છે, શું ન્યૂઝ આપે છે, એનાથી આપણને ખબર પડશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, નોટિફિકેશન ઓન રાખો, જેથી સમયસર બધી માહિતી તમને મળતી રહે. વિડીયોને લાઈક કરો અને બીજા વિદ્યાર્થીઓ, વાલીઓ સુધી પહોંચાડવાનું ચૂકતા નહીં. Thank you so much for listening, liking, subscribing and sharing.